નમસ્કાર મિત્રો. મિત્રો, એક ચર્ચા થઈ રહી છે ને લાંબા સમયથી છે આ કે સી આર પાટીલ ક્યારે જાય છે અને નવો ચહેરો કોણ આવે છે. સી આર પાટીલ હવે કેન્દ્રમાં મંત્રી બની ગયા છે અને આ સાથે તેમણે એક સ્નેહ મિલન કાર્યક્રમ પણ યોજ્યો હતો, એક ભોજન સમારંભ, જેમાં વડાપ્રધાન મોદી સહિત અમિત શાહ સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. એકસો દસથી વધુ ગુજરાતના ધારાસભ્યો હાજર રહ્યા હતા. તો આપણે એક નજર કરી લઈએ, કારણ કે એ પણ મહત્વનું છે કે આ ભોજન સમારંભમાં કોણ કોણ હાજર રહ્યું હતું, કયા હાવભાવમાં જોવા મળ્યા, કોની સાથે જોવા મળ્યા, કોણ કોણ લોકો એક સાથે ઊભા હતા. આ તમામ જાણવાની પણ લોકોની રુચિ હોય છે. આપણે જોઈ લઈએ. આ પહેલો ફોટો તમે જોઈ લો, અર્જુન મોઢવાડિયા સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારબાદ ભરતી અભિયાન શરૂ થયું હતું અને કોંગ્રેસમાંથી કદાચ આવેલા સૌથી મોટા નેતા અર્જુન મોઢવાડિયા સાથેનો આ ફોટો છે. અન્ય ફોટા પણ આપણે જોઈએ. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સાથેનો આ ફોટો છે. આપણે ઝડપથી ફોટા જોવાનો પ્રયત્ન કરશું. દેવસિંહ ચૌહાણ છે, આમનું નામ પણ પ્રદેશ પ્રમુખ તરીકે ચાલી રહ્યું છે. સી આર પાટીલ પછી કદાચ આ પ્રદેશ પ્રમુખ બને તો પણ નવાઈ નહીં, કારણ કે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં તે પણ છે. નરહરી અમીન છે, વલસાડના સાંસદ છે. ધવલભાઈ રામ મોકરિયા છે સાંસદ, તે પણ સી આર પાટીલ રાજ્યસભામાં ગયા હતા. કેસરી દેવસિંહ વાંકાનેર સ્ટેટ અને સી આર પાટીલ છે ત્યારે તેઓ રાજ્યસભા ગયા હતા, તેઓ પણ આવી ગયા હતા સી આર પાટીલ પાસે. મોટાભાગના લોકો હાજર રહ્યા હતા, પરંતુ અમારી પાસે જે ફોટા આવ્યા એ આપને બતાવી. પરસોત્તમભાઈ રૂપાલા કેન્દ્રીય મંત્રી હતા, અત્યારે નથી. સી આર પાટીલ કેન્દ્રીય મંત્રી નહોતા, અત્યારે છે. પરસોત્તમભાઈ કપાયા હતા, ત્યારે સાંસદ છે રાજકોટ લોકસભાથી. ભરતભાઈ બોઘરા હતા. વડાપ્રધાન મોદીને આવકારી રહ્યા છે C R Patil. C R પાટીલનો પરિવાર છે સાથે. સી આર પાટીલનો પૂરો પરિવાર તમે જોઈ શકશો. વડાપ્રધાન મોદી તેમની સાથે વાત કરતા પણ જોવા મળી રહ્યા છે. સંગીતાબેન પાટીલ છે, વડાપ્રધાન મોદીને આવકારે છે. આ સાથે ત્યાં મહિલા ધારાસભ્ય, સાંસદો પણ હાજર હતા. આ ફોટો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે મિત્રો. મનસુખભાઈ માંડવિયા અને સી આર પાટીલ ખૂબ જ ખુશીમાં જોવા મળી રહ્યા છે. મનસુખભાઈ માંડવિયા અને સી આર પાટીલ આવકારે છે. આ સાથે તે અલગ અલગ કેન્દ્રીય મંત્રીઓ, પેટ્રોલિયમ મંત્રી હોય કે પછી અલગ અલગ જોવા મળ્યા હતા. પરંતુ આપણે ગુજરાત ઉપર આપણે એક નજર કરી લઈએ ફટાફટ. આ ફોટો તમે જોઈ શકશો કે ગુજરાતના મોટાભાગના લોકો તમને અહીં જોવા મળશે. સાંસદ છે, ધારાસભ્ય છે, આ સહિત અલગ અલગ ફોટા છે. કારણ કે આ ફોટામાં ઘણા રહી ગયા હશે, પરંતુ અલગ અલગ ઘણા ફોટા પાડ્યા હતા. આમાં રહી ગયા હોય તે બીજા ફોટામાં આવી ગયા હોય તે પ્રકારની વાત છે. અહીં તમે જોઈ શકશો વડોદરા સાંસદ છે. આ સહિત અહીં તમે જોઈ શકશો કે મયંકભાઈ નાયક છે, રાજ્યસભા સાંસદ છે. નીમુબેન આચાર્ય છે, ભાવનગર સાંસદ છે.
અલગ અલગ લોકો તમે અહીં જોઈ શકશો. યજ્ઞેશભાઈ દવે છે, પ્રવક્તા ભારતીય જનતા પાર્ટીના. ઉપલી હરોળમાં પણ તમે જોઈ શકશો, અલગ અલગ પૂર્વ મંત્રીઓ પણ તમને જોવા મળશે, ધારાસભ્યો પણ જોવા મળશે તમને, સાંસદ હીરાભાઈ સોલંકી સહિતના લોકો તમને, ધારાસભ્ય રાજુલા એ પણ જોવા મળશે. એટલે અલગ અલગ લોકો હાજર રહ્યા હતા. આપણે ફટાફટ નજર કરીએ, સી આર પાટીલનો પરિવાર છે, આ પણ એ જ પ્રકારનો ફોટો. તમે પેલો ફોટો જોયો એમાં મનસુખભાઈ વસાવા નહોતા, આ ફોટામાં મનસુખભાઈ વસાવા છે. એટલે કે ફોટોમાં આગળ પાછળ થતા લઈ આમાં ઋષિકેશભાઈ આવી ગયા છે. અલગ અલગ લોકો તમે જોઈ શકશો આવી ગયા છે આ ફોટોમાં, જેના એક એક ફોટો પણ અમે આપને બતાવી રહ્યા છે. અહીં તમે જોશો તો અલ્પેશ ઠાકોર છે, ધવલસિંહ ઝાલા છે, આ સહિતના લોકો તમે જોઈ શકશો. મહિલા મોરચા સાથે મહિલા ધારાસભ્યો, સાંસદો, મંત્રી સાથે સી આર પાટીલ ઊભા છે જોવા મળી રહ્યા છે. ગિરિરાજસિંહ છે, સી આર પાટીલનો પરિવાર છે જે આવકારી રહ્યો છે મહેમાનો. અમિત શાહ કેન્દ્રીય ગૃહમંત્રી, સહકારિતા મંત્રીને સી આર પાટીલ પોતે આવકારી રહ્યા છે, તેમનો પરિવાર આવકારી, વડાપ્રધાન મોદીને આવકારી રહ્યા છે. આ સહિત જેપી નડ્ડા આવ્યા હતા, તેમને પણ સી આર પાટીલના પરિવારે આવકાર્યા. આ ફોટો પણ એક છે, આ ફોટોમાં પણ તમે જોઈ શકશો. આ ફોટોમાં એક વાત એ પણ છે કે અહીં તમે જોઈ શકશો કે અલગ અલગ લોકો જોવા મળી રહ્યા છે અને તેમાં પણ શંકરભાઈ ચૌધરી અહીં જોવા મળે છે, વિધાનસભા અધ્યક્ષ છે, અર્જુનભાઈ મોઢવાડિયા, નરહરી અમીન, વિનોદભાઈ ચાવડા કચ્છથી સાંસદ છે, આ સહિત કુંવરજીભાઈ હળપતિ છે મંત્રી, લવિંગજી ઠાકોર છે રાધનપુરથી ધારાસભ્ય એ પણ છે. અહીં પૂર્વ મંત્રીઓ પણ, પૂર્વ ધારાસભ્યો પણ તમને જોવા મળશે, વર્તમાન ધારાસભ્યો પણ તમને જોવા મળશે. અલગ અલગ નજર કરી દઈએ આપણે જે ગુજરાતના છે તેમની એક એક વખત ચર્ચા થઈ જાય કે કોણ કોણ લોકો હાજર રહ્યા હતા. આ ફોટા પણ તમે જોશો, કેટલાય પહેલા ફોટોમાં નહોતા એ આ ફોટોમાં જોવા મળશે. એ પછી કૌશિક વેકરિયા હોય કે પછી અમિતભાઈ ઠાકર હોય કે પછી વિમલ ચુડાસમા હોય કે પછી શંભુ પ્રસાદ ટુંડિયા હોય, આ તમામ લોકો અહીં તમને જોવા મળશે. અહીં તમે જોઈ શકશો કે કુબેરભાઈ પણ જોવા મળે છે, શિક્ષણ મંત્રી પણ છે. આ સહિત અલગ અલગ લોકો તમે અહીં જોઈ શકશો. ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી સાથેનો ફોટો એક ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, એ પણ આપને બતાવી દઉં, થોડા સમયમાં આવશે. હીરાભાઈ સોલંકી છે, રાજુલાના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર છે, અલગ અલગ લોકો છે, વિનોદભાઈ ચાવડા છે, સુરેન્દ્રનગરના સાંસદ પણ જોવા મળ્યા હતા. અલગ અલગ તમે જોઈ શકશો ફોટા. એટલે કે મોટાભાગના લોકો હાજર રહ્યા હતા. નીમુબેન આચાર્ય છે, નીમુબેન પોતે બાંભણિયા છે, માફ કરશો, ભાવનગરથી. જેપી નડ્ડાને આવકારી રહ્યા છે. કેટલાય ફોટા એક બે રિપીટ થઈ રહ્યા છે. કુંવરજીભાઈ બાવળિયા છે, શંભુપ્રસાદ ટુંડિયા છે, જેપી નડ્ડાને આવકારી રહ્યા છે. આ શંકરભાઈ ચૌધરી અને લવિંગજી ઠાકોરનો ફોટો છે, જેપી નડ્ડાને આવકારતા હોય એ પ્રકારનો. એટલે અલગ અલગ લોકો છે. જયેશ રાદડિયા, કૌશિકભાઈ વેકરિયા સાથે જોવા મળ્યા હતા.
એટલે અલગ અલગ ચર્ચા જયેશ રાદડિયાની પણ ભૂતકાળમાં થઈ છે. ઇફકોની ચૂંટણી લઈને સામા પડ્યા હતા, જીત્યા હતા. મનસુખભાઈ વસાવાને જેપી નડ્ડા મળી રહ્યા છે, હાથ મળાવી રહ્યા છે. જશવંતસિંહ ભાભોર આ સહિતના લોકો પણ હાજર રહ્યા હતા. તમે જોઈ શકશો આ ફોટો પણ પાટણના ધારાસભ્ય અલ્પેશભાઈ પણ હાજર રહ્યા હતા. અલગ અલગ લોકો હાજર રહ્યા હતા ને આખો ભોજન સમારોહ યોજવામાં આવ્યો હતો. તમે આ ફોટો પણ જોઈ શકશો કે પહેલાંના ફોટામાં કોઈ ન હોય ને આ ફોટામાં એ કદાચ જોવા મળશે. એટલે ઘણા લોકો હાજર રહ્યા હતા અને ફક્ત સાંસદો અને ધારાસભ્યોની વાત નથી, પૂર્વ ધારાસભ્યો પણ હાજર રહ્યા હતા. હર્ષ સંઘવી તમે જોઈ શકશો, અહીં હર્ષ સંઘવી છે. હર્ષ સંઘવી સાથેનો ફોટો હજુ સુધી આવ્યો નથી, પરંતુ એ તમે અહીં જોઈ શકશો, એ પણ પોતે હાજર હતા. ઘણા લોકો હજુ સુધી અમારી નજરમાં પણ નથી આવ્યા, પરંતુ જોઈએ કે તે હાજર હતા કે નહીં. હાર્દિક પટેલ છે, રીવાબા છે, પરંતુ આ સીજે ચાવડા તમે જોઈ શકશો. સીજે ચાવડા પણ હાજર રહ્યા હતા. સીજે ચાવડા ખૂબ જ ગંભીર સ્થિતિમાં બેઠા છે. મનસુખભાઈ વસાવા તેમની સાથે સાંસદો બેઠા છે. અલગ અલગ તમે જોઈ શકો, અલ્પેશ ઠાકોર છે, ધવલસિંહ ઝાલા છે, દેવુસિંહ ચૌહાણ છે, એટલે સાથે ઊભા છે અને ચર્ચા ચાલી રહી હશે કંઈ, અને એ ચર્ચા તમે જોઈ શકો કંઈક રમૂજી વાત થતી હશે. હસી રહ્યા હતા. ઋષિકેશભાઈ પટેલ છે, અમિતભાઈ ઠક્કર છે, એ પણ કનુભાઈ દેસાઈ છે, વાત કરી રહ્યા છે. વિમલભાઈ ચુડાસમા છે, જુનાગઢથી સાંસદ છે, એ લોકો પણ બેઠા છે. આ ફોટો પણ છે અર્જુનભાઈ મોઢવાડિયા સાથે સાથેનો. આ ફોટોમાં પણ તમે સીજે ચાવડા જોઈ શકશો. એટલે અલગ અલગ લોકો હાજર રહ્યા હતા ને આ તમામ લોકો વડાપ્રધાન મોદીને આવકાર્યો હતો. સી આર પાટીલને શુભકામનાઓ આપી હતી. સી આર પાટીલ કેન્દ્રીય મંત્રી બની ગયા ત્યારબાદ એક આ ભોજન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભોજન સમારંભમાં સી આર પાટીલે અમિત શાહ, વડાપ્રધાન મોદી સાથે ભોજન લીધું હતું. આ ફોટો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે દર્શક મિત્રો. આ ફોટો કારણ કે આ ફોટોમાં મુખ્યમંત્રી અને સી આર પાટીલનો જે પોસ્ટ છે એ સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યો છે અને લોકો કહી રહ્યા છે કે મુખ્યમંત્રી એ જ એમના સહજ સ્વભાવમાં જોવા મળી રહ્યા છે સી આર પાટીલ સાથે. અલગ અલગ ઘણા ફોટો છે કે જે આ ઇવેન્ટના, આ કાર્યક્રમના સોશિયલ મીડિયામાં વાયરલ છે. મનસુખભાઈ સાથેનો પણ આ પહેલાં આપણે એક ફોટો જોયો હતો, આ પણ એક ફોટો છે. અલગ અલગ લોકો, ઘણા લોકો હાજર રહ્યા હતા, ઘણા ફોટો રિપીટ થઈ રહ્યા છે. અને આ પૂનમબેન માડમનો આ છેલ્લો ફોટો છે. એટલે કે આ એટલા ફોટો અમારી પાસે આવ્યા હતા ને પૂનમબેન માડમ સાથે અહીં સી આર પાટીલને પાઘડી પહેરાવવામાં આવી છે. સી આર પાટીલના કાર્યક્રમમાં મોટા ભાગના લોકો હાજર રહ્યા હતા. કેટલાયના કદાચ ફોટા બહાર નહીં આવ્યા હોય ને કેટલાય કદાચ હાજર ના રહ્યા હોય તો કદાચ કારણ તેમનું હોઈ શકે. પણ આ બધા ફોટો જોયા બાદ સવાલ એ જ છે કે સી આર પાટીલ તો હવે નવા વર્ષે કદાચ વિદાય લઈ લે, પણ નવા પ્રમુખ કોણ હશે? આપનું શું કહેવું છે? નવા પ્રદેશ પ્રમુખ કોણ હોઈ શકે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. સમીકરણ શું ભારતીય જનતા પાર્ટી આ વખતે લાવી શકે એ પણ લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ તસવીરો પસંદ આવી હોય તો લાઇક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.